નમસ્કાર સૌ ખેડૂત મિત્રો, Materra ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી હું આપ સૌનું હાર- હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આપણા પ્રગતિશીલ ખેડૂત એવા યોગેન્દ્રભાઈની વાડીએ આવેલા છીએ કે જેઓ ઘણા વર્ષોથી મટેરા નવજીવન ખેતી સાથે જોડાયેલા છે અને પ્રાકૃતિક ખેતી કરતા આવેલા છે. તો આજે આપણને હ્યુમિક એસિડ કઈ રીતના બનાવવું જાતે ઘરે પોતાના ખેતરની અંદર જ તે, તો એ આપણને બતાવશે.
ઘન જીવામૃતમાં વચ્ચેલા ભાગનું ઘન જીવામૃત કાઢવાનું, તેમાં એક સુતરાઉ કાપડને પોટલી બનાવવાની, બાંધીને તેને એક ડ્રમમાં કે ડોલમાં ડુબાડી રાખવાની એક અઠવાડિયા સુધી.
યોગેન્દ્રભાઈ, આપણે કેટલા લીટર પાણી લેવાનું?
આ પચાસ લીટર પાણી લેવાનું, બે ત્રણ કિલો ઘન જીવામૃત લેવાનું, એ પોટલી બાંધીને એમાં અઠવાડિયા સુધી રવા દેવાનું.
હમ અને પછી આ કેટલા દિવસે ઉપયોગ કરી શકાય?
એ અઠવાડિયા પછી ઉપયોગ કરી શકાય તમારે.
હમ એટલે દસથી પંદર દિવસમાં આપણે ઉપયોગ કરી શકાય.
દસ હા પંદર દિવસમાં ઉપયોગ કરી દેવો પડે.
પછી એનો ગાળીને ઉપયોગ કરવો પડશે કે?
ના ના, સીધે સીધું જ.
અને એક પંપમાં કેટલા લીટર લેવાનું?
પાંચસો ગ્રામ
પાંચસો ગ્રામ પાણી સાથે.
પાણી સાથે. આ વાપરવાથી ગ્રોથ અને ફળ ફૂલ સારા બેસે.